નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆત કરીએ તો પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. પીએમ મોદીએ શરૂ કર્યું અગિયાર દિવસ અનુષ્ઠાન. ભાવ વિભોર થઈ ગયું, શબ્દોમાં વર્ણવવો મુશ્કેલ, હું જનતા પાસેથી આશીર્વાદ માંગુ. વાયબ્રન્ટ ગુજરાતનો આજે અંતિમ દિવસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તથા સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટનો આજે સમાપન સમારોહ. અમદાવાદના ચાંદખેડામાં ફાયરિંગનો બનાવ. તપોવન સર્કલ પાસે હવામાં બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ. જમીન લેવેચનો વ્યવસાય કરતા શખ્સે કર્યું ફાયરિંગ. ઉત્તરાયણ પર પતંગ રસિકોને મોજ પડી જશે, સામે આવ્યા સારા સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરાઈ આગાહી. રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની રીવાબા અને બહેન નયનાબા વચ્ચે ફરી એકવાર વાકી યુદ્ધ. તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સને લઈને પ્રોપર્ટી સીલ કરવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે ઘણી બધી પ્રોપર્ટીને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે, પરંતુ શાહપુર રંગીલા ચોકી પાસે આવેલ શાહપુર માધ્યમિક શાળાને પણ કોર્પોરેશન તંત્રએ સીલ કરી નાખી છે. શાળાના સંચાલકોની બેદરકારી તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના જોખમી નિર્ણયને કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે. ખાનગી કંપનીઓના કરોડો રૂપિયાના ટેક્સ બાકી હોય છે, છતાં એએમસી તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે શાળાનું માત્ર પંદર લાખ રૂપિયાનું ટેક્સ બાકી છે અને એએમસી તંત્ર તેમજ સત્તાધીશો શાળાને સીલ કરી રહ્યા છે, તે કેટલું યોગ્ય લોકો સવાલ કરી રહ્યા છે.
જગ્યાએ બાકી પ્રોપર્ટી હોય ત્યાં આગળ સીલ મારવાની જે કામગીરી છે તે કરવામાં આવે છે. જો કે સરાહનીય પણ કહી શકાય, પરંતુ ઘણી એવી પ્રોપર્ટી છે કે જેના જે કહી શકાય કે ત્યાં બાળકો ભણે છે તે સ્કૂલને અત્યારે સીલ કરવામાં આવી છે. શાહપુર ખાતે આવેલ જે શાહપુર માધ્યમિક શાળા છે તેને બાકી પ્રોપર્ટી ટેક્સ છે તેને લઈને તેને સીલ કરવામાં આવી છે. કહી શકાય કે બંને ટેક્સની રકમ કહીએ તો છ લાખ તેમજ નવ લાખની આસપાસ, એટલે કે પંદર લાખની જે ટેક્સની રકમ છે તે બાકી છે તેને લઈને સીલ કરવામાં આવી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ઘણી બધી એવી પ્રોપર્ટી હશે કે જે આનાથી પણ વધારે ટેક્સ બાકી હશે, છતાં ત્યાં આગળ કેમ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું પણ અહીંયા સ્થાનિકો પૂછી રહ્યા છે. અને સાથે જ અહીંયા વિદ્યાર્થીઓનું અત્યારે ભણતર જે છે તે પણ ખરાબ થઈ રહ્યું છે. શું કહેશો, કઈ રીતના આપ આપના જે કહી શકાય કે વિદ્યાર્થીને મૂકવા આવ્યા હતા, સ્થાનિક તરીકે આપ શું કહેશો?
આ અમદાવાદ શાહપુરની માધ્યમિક શાળા છે, જે ગ્રાન્ટેડ શાળા છે. અહીંયા આજે બાળકોને મૂકવા આવ્યા ત્યારે ખબર પડી કે આ તો સીલ લાગી ગયું છે અને આ જે સીલ લગાવવામાં આવ્યું છે એ સંચાલકોની બેદરકારીના લીધે સીલ લાગ્યું એવું પ્રાથમિક જોવામાં આવી રહ્યું છે. અને ગુજરાત સરકાર જે રીતથી ભણતરની વાતો કરી રહી છે, જે રીતથી બાળકોને ભણાવવાની વાત કરતા હોય અને આવી રીતથી ગ્રાન્ટેડ શાળાને સીલ લાગી જાય તો એ અમને બહુ દુઃખની વાત છે. કેમ કે આજે આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતની અંદર ભણશે ગુજરાત, વધશે ગુજરાત એવા સ્લોગનોની સાથે આજે ગુજરાતની સરકાર જાહેરાતો કરી રહી છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અહીંયા સીલ મારીને ગઈ છે. પણ આની અંદર અમને એવું લાગે છે કે આ જે પંદર લાખ રૂપિયા ટેક્સ થઈ ગયું તો સંચાલકો શું કરતા હતા? પણ પંદર લાખ સુધીનું ટેક્સ જતો રહ્યો અને સંચાલકોએ અત્યાર સુધી કંઈક કર્યું નહીં. એટલે થોડું થોડું કંઈક ભર્યું હોત તો આજે અમારા બાળકો જે વિસ્તારના બાળકો છે એ અહીંયા ભણતા હોત. આજે આ જે સ્કૂલ છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ ઉપયોગી સ્કૂલ છે અને આ સ્કૂલની અંદર વ્યવસ્થિત વહીવટ કરવામાં આવે તો અહીંયા બાળકો જે ભણે છે એમને વધારેમાં વધારે શિક્ષણ મળી શકે એવું છે.
ચોક્કસ બાળકો ભણી શકે, સાથે સંચાલકોની તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, પરંતુ કોર્પોરેશન દ્વારા પણ જે પ્રમાણે રકમ બાકી છે તેને લઈને જે કહી શકાય કે સીલ કરવામાં આવ્યું છે તો તે યોગ્ય ન ગણાય તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે. સાથે જ જે લોકો જે છે અહીંયા તે પણ જણાવી રહ્યા છે, પોતાના બાળકોને અહીંયા જ્યારે રાખવા આવતા હોય ત્યારે આ પ્રકારની જે સીલ માર્યું છે તેને લઈને પણ તે લોકોનો એક પ્રતિકાર છે કે ઘણા લોકો લાખોનો ટેક્સ બાકી હોય છે ત્યારે બાળકોની જો વાત કરવામાં આવે તો બાળકો જ્યારે અહીંયા સ્કૂલે આવતા હોય છે ત્યારે તેમના જે બાળકોને જે કહી શકાય કે અત્યારે તેઓ બહાર ઊભા રહ્યા છે, તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તે બેદરકારીના કારણે આ પ્રકારની જે સીલ મારવામાં આવ્યું છે. સાથે જ એસ્ટેટ વિભાગ દ્વારા પણ જો કોઈપણ જાતની જે કામગીરી છે તે યોગ્ય રીતે કરવામાં આવી હોય તો બાળકનું ભવિષ્ય ન બગડે. શું કહેશો આપ, જે પ્રમાણે આપ બાળકને મૂકવા આવ્યા, શું આપે જોયું?
હું ડેલી ટાઈમસર મૂકવા આવું છું ટેણિયાને. આજે મૂકવા તો માલુમ પડી કે ભાઈ કોર્પોરેશનના કંઈક સીલ મારી ગયા, કંઈક પ્રોપર્ટી ટેક્સ એ બાકી છે. તમારું કહેવાનું મતલબ એ છે, તમે નાના છોકરાનું ભણતર તમે લોકો શું કામ બગાડો છો એમ? તો તમે જાઓ ને, જે કરોડો રૂપિયા ટેક્સ બિલ બાકી છે, મોટા મોટા માથા તમારી જોડે બેઠા છે, તમારા આખા બધા બેઠા છે, ત્યાં જઈને તમે ત્યાં ત્યાં તમે જે સીલ મરાવો ને, અહીંયા આવું નાના છોકરાનું ભણતર શું કામ બગાડો તમે એમ?
ચોક્કસ મોટી ઘણી એવી કંપનીઓ છે, કોર્પોરેટ કંપની છે, જેના કરોડો રૂપિયાના ટેક્સ બાકી છે, છતાં ત્યાં આગળ કોઈપણ જાતની સીલિંગની કાર્યવાહી કરવામાં આવતી નથી. જે વિદ્યાર્થીઓ અહીંયા ભણતર હોય, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સરકાર ચેડા કરતી હોય તેવું પણ વાલીઓનું કહેવું છે. અને સાથે જ શાળા સંચાલકે પણ જો ટેક્સ ભર્યો હોત તો વિદ્યાર્થીઓનું ભવિષ્યનું આ પ્રકારનું જે કહી શકાય કે લોકોને હેરાનગતિ ન થાત અને વિદ્યાર્થીઓને પણ હેરાનગતિ ન થાત. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આગળ વાત કરીએ તો જામનગરમાં રવિન્દ્ર જાડેજાના પત્ની અને બહેન વચ્ચે ફરી વાકયુદ્ધના સમાચાર સામે આવી રહ્યા છે. રીવાબા જાડેજા અને તેમના નણંદ નયનાબા વચ્ચે વાકયુદ્ધ થયું છે. રીવાબાએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસ ન આવવા સામે પ્રતિક્રિયા આપી. આ કોઈ રાજનીતિ કાર્યક્રમ નથી, કહ્યું રીવાબા જાડેજાએ. ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રીરામને સૌ કોઈ આવકારી રહ્યા છે તેવી વાત રીવાબાએ કહી. રીવાબાનું નામ લીધા વિના નણંદ નયનાબાએ તોફાની બેટિંગ કરી. નણંદ નયનાબાએ નામ લીધા વિના રીવાબીની રીવાબાની ઝાટકણી કાઢી. અમારે ભક્તિ અને સંસ્કાર તમારી પાસેથી શીખવાની જરૂર નથી, આ વાત નયનાબાએ કરી. તમે છોટી કાશીમાં રહો છો, સંસ્કાર તમારામાં નથી, આ વાત નયનાબા જાડેજાએ કરી. મંદિર જ્યારે પૂર્ણ બને ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય, નયનાબા જાડેજાનું કહેવું છે. સંસ્કાર અને ધર્મની વાતો તમને શોભે જ નહીં, એવી વાત નયનાબા જાડેજાએ કરી. ફરી એકવાર ભાભી નણંદના ઝઘડો સપાટી પર આવ્યો.
જય માતાજી, હું છું નયનાબા જાડેજા. આ વિડીયો ખાસ એમના માટે છે કે હમણાં જ એક પત્રકારે એક ધારાસભ્યને એવું પૂછ્યું કે કોંગ્રેસ જવાની ના પાડે છે, ત્યારે એમણે જવાબમાં એવું નિવેદન આપ્યું કે આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિની મેટર છે. તો પહેલી વાતનો એ તમને જવાબ આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી, કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી. કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય? પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. સાથે અન્ય જે સાધુ સંતો છે, શંકરાચાર્ય છે, ઘણા બધાએ આમંત્રણને અસ્વીકાર કર્યો છે, કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે. ધર્મ, ભક્તિ, સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે, જે તમારામાં નથી. એટલે કોંગ્રેસ જેણે શિલાન્યાસ કર્યો છે એમની પાસે પૂરી માહિતી છે કે ક્યારે જવું જોઈએ ને ક્યારે ના જવું જોઈએ, કારણ કે સંસ્કાર અને ધર્મની વાતો તમારા મોઢેથી શોભે જ નહીં. અને તમને પ્રશ્ન સામે, તમે કહો છો ને કે પ્રાણ પ્રતિષ્ઠામાં નથી જતા, તો શું સંસદ ભવન બની ગયા પહેલા જ તમે ચાલુ કરી દીધું હતું? એમને એમ સભા ચાલુ કરી દીધી હતી કે આખું સંસદ ભવન વ્યવસ્થિત બની ગયા પછી એમાં ચાલુ કર્યું હતું? એટલે તમારે ખાસ નોલેજ અપગ્રેડ કરવાની જરૂર છે કે ક્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરાય અને ક્યારે ન કરાય.
પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના.
યુવા જે દેશનું ભવિષ્ય છે, જે દેશની તાકાત છે, યુવાનોએ કૌશલ્ય થકી રોજગાર મેળવવા ભારત સરકાર, રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યના લાખો યુવાનોએ તેમના કૌશલ્યને નિખારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કમર કસી છે, જેનું પરિણામ આજે સમગ્ર દેશમાં યુવાનોને રોજગારી આપવામાં ગુજરાત પ્રથમ છે. અનેક સરકારી યોજનાઓ થકી રાજ્ય સરકારે યુવા સ્કિલ ડેવલપમેન્ટમાં વૃદ્ધિ કરી છે.
પડકારો સામે અડગ છું, સ્થિતિને બદલવા સક્ષમ છું, કૌશલ્ય અને શિક્ષણ થકી આગળ વધવા અડીખમ છું. હું આ દેશનો યુવા છું. ભારત દેશ જે યુવાઓના દેશ તરીકે ઓળખાય છે, કારણ કે સમગ્ર વસ્તીના ચાલીસ ટકા યુવાઓ છે. યુવા શક્તિ એ કોઈ પણ દેશની તાકાત હોય છે. જો તે સક્ષમ તો દેશ સક્ષમ. તેથી તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસના ચાર સ્તંભમાં યુવાઓને પ્રથમ ક્રમે રાખ્યા છે. આ વાતને અનુસરીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ યુવાઓને પ્રતિભાને વાચા આપતી અનેક સરકારી યોજનાઓનો વ્યાપ વધાર્યો છે, તો નવી યોજનાઓ વહેતી કરી છે, જેથી યુવા કૌશલ્ય વધુને વધુ નિખરે. જેનું પરિણામ આજે છે કે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય યુવાઓને રોજગારી આપવામાં મોખરે છે.
જી હા, રોજગારી આપવામાં મોખરે, કારણ કે ગુજરાત રાજ્યમાં એક એવી સરકારનું શાસન છે જે સત્તાને સેવાનું માધ્યમ બનાવી સમૃદ્ધિના પંથે આગળ વધી રહી છે, જેના થકી દેશનું અર્થતંત્ર મજબૂત બન્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે કરેલા યુવા સ્કિલ ડેવલપમેન્ટમાં અગ્રેસર કાર્યોની વાત કરીએ તો પ્રથમ છે. ગુજરાત પાસે દરેક તાલુકામાં એક ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે આઈટીઆઈ હોવાનો વિશેષ ફાયદો છે. હાલ ગુજરાતની કુલ પાંચસો અઠ્ઠાવન આઈટીઆઈ દર વર્ષે બે લાખથી વધુ વિદ્યાર્થીઓને તાલીમ આપવાની ક્ષમતા ધરાવે છે, જેમાં એકસો બત્રીસ જેટલા ટ્રેડ્સમાં વિદ્યાર્થીઓને વ્યવસાયિક તાલીમ આપવામાં આવે છે. ઉભરતી ટેકનોલોજીમાં આગોતરી તાલીમ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા એકતાલીસ નોડલ આઈટીઆઈને મેગા આઈટીઆઈ તરીકે વિકસાવવામાં આવી રહી છે. આ મેગા આઈટીઆઈમાં છ થી આઠ સેક્ટોરલ સેન્ટર ઓફ એક્સલન્સ હશે, જે ઉભરતી ટેકનોલોજી અને અદ્યતન કૌશલ્યોની તાલીમ પ્રદાન કરશે. Gujarat Apex Training Institute. Gujarat Apex Training Institute project હેઠળ રાજ્ય સરકાર ચાર સેન્ટર્સ ઓફ એક્સલન્સ અને આઠ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગ ઓફ ટ્રેનર્સની સ્થાપના કરશે, જેમાં કુશળ, અનુભવી અને પ્રશિક્ષિત ટ્રેનર્સનો સમૂહ બનાવવા માટે નવીન ટેકનોલોજી અનુરૂપ તાલીમ અભ્યાસક્રમ ઓફર કરવામાં આવશે. જીએટીઆઈ હેઠળ આધુનિક ટેકનોલોજીના ક્ષેત્રમાં માંગ આધારિત લાંબા અને ટૂંકા ગાળાના અભ્યાસક્રમો વિકસાવવામાં આવશે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ. વિશ્વના સૌથી મોટા ડાયમંડ મેન્યુફેક્ચરિંગ સેન્ટર સુરત ખાતે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ કાર્યરત છે, જે દેશ વિદેશમાં ડાયમંડ, જેમ્સ અને જ્વેલરી ક્ષેત્રમાં ટેકનોલોજી અને નવીનતા સાથે અવિરતપણે સેવાઓ પ્રદાન કરે છે. આ ઇન્સ્ટિટ્યૂટ ખાતે ડાયમંડ, જેમોલોજી અને જ્વેલરીમાં પ્રોફેશનલ કોર્સ ચલાવવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના. રાજ્યની યુવા પેઢીને કૌશલ્યવાન બનાવવા સરકારી ડિગ્રી, ઇજનેરી અને પોલિટેકનિક કોલેજ ખાતે રોબોટિક્સ અને એડવાન્સ મેન્યુફેક્ચરિંગ અંતર્ગત three D printing, coding, artificial intelligence, electrical vehicle, semiconductor design and advance verification, cyber physical system અને ક્લાઉડ સર્વિસ જેવી ન્યૂ એજ ટેકનોલોજીને અનુરૂપ કૌશલ્ય નિર્માણ માટે સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવામાં આવશે. સક્ષમ કેવીકે ટુ પોઈન્ટ ઝીરો. ગુજરાતના ગામડાઓ સુધી અને વંચિત જૂથને પણ સરળતાથી વિવિધ કૌશલ્ય તાલીમ આપી કૌશલ્યવાન બનાવી શકાય તે માટે રાજ્ય સરકારે સક્ષમ કેવીકે ટુ પોઈન્ટ ઝીરો યોજના શરૂ કરી છે, જે અંતર્ગત મહિલા, ટ્રાન્સજેન્ડર, દિવ્યાંગ, વયોવૃદ્ધ અને વંચિત નાગરિકોના જૂથને એક સ્થળે તાલીમ આપી શકાય તે માટે કૌશલ્ય વર્ધન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. રાજ્યમાં આજ સુધીમાં એકવીસો જેટલા નાગરિકોને આ યોજના હેઠળ તાલીમ આપવામાં આવી છે.
પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના. Ministry of Skill Development and Entrepreneur એ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરી છે, જે ભારતીય યુવાઓને ઉદ્યોગ ક્ષેત્રે આગળ વધવા માટે કૌશલ્યની તાલીમ આપે છે. આ કૌશલ્ય તાલીમની મદદથી યુવાઓ યોગ્ય અને સરળ રીતે જીવન જીવી શકે છે. નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આ કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે. જે વ્યક્તિ પાસે શૈક્ષણિક અનુભવ હશે અથવા ક્ષમતા ધરાવતો હશે તે વ્યક્તિને પ્રાયર લર્નિંગ પ્રોગ્રામ હેઠળ પરીક્ષા લઈને સર્ટિફાઈડ કરવામાં આવશે. આ યોજના હેઠળ સરકાર તરફથી તમામ તાલીમ ખર્ચ અને મૂલ્યાંકન ખર્ચની ચૂકવણી કરવામાં આવે છે. ભારત સરકારની આ યોજનાનો વ્યાપ રાજ્ય સરકારે અનેક ગણો વધારી રાજ્યના યુવાઓના કૌશલ્ય વિકાસમાં મદદ કરી છે. Skill Exhibition and College Awareness for Livelihood. Skill Exhibition and College Awareness for લાઇવલીહુડનો ઉદ્દેશ રાષ્ટ્રીય મિશનના સબ મિશનને એક્શનમાં લાવવાનો છે. આ પ્રોજેક્ટમાં કૌશલ્ય વિકાસ પ્રોગ્રામ હેઠળ યોગ્ય તાલીમ આપનાર અને મૂલ્યાંકનકર્તાઓની નિયુક્તિ કરીને મોડલ અભ્યાસક્રમ નિર્ધારિત કરીને યુવાઓને યોગ્ય તાલીમ આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. Skill Strengthening for Industrial Value Enhancement. આ યોજના ભારત સરકારના નેતૃત્વ હેઠળ વિશ્વ બેંકને સમર્થિત પરિયોજના છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ અને એપ્રેન્ટિસશીપ માધ્યમથી આપવામાં આવતી કૌશલ્ય તાલીમની અસરકારકતામાં સુધારો લાવવાનો છે. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. આ પહેલ ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે, જે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનનો એક ભાગ છે. ગ્રામીણ ગરીબ પરિવારોની આવકમાં વિવિધતા લાવવા અને ગ્રામીણ ક્ષેત્રે ઔદ્યોગિક વિકાસની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટેનું લક્ષ્ય સોંપવામાં આવ્યું છે. આ પહેલ સ્કિલ ઇન્ડિયા અભિયાનનો એક ભાગ છે, જેમાં પંદરથી પાંત્રીસ વર્ષના યુવાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એક સફળ સરકારની ઉપાધિ મેળવેલ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની સફળતાનું આ કારણ છે કે તેમણે રાજ્ય અને દેશના અર્થતંત્રને બળ આપતા યુવાઓના બળમાં યોજનાઓ દ્વારા અભૂતપૂર્વ વધારો કર્યો છે.
ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગ રસિકો માટે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવામાન નિષ્ણાંત દ્વારા ઉત્તરાયણના દિવસે અમદાવાદ સહિત રાજ્યમાં પવનને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પ્રતિ કલાકે દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે.
ઉત્તરાયણમાં પતંગ રશિયા માટે આ વખતે પતંગ જે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે, પરંતુ પવન અંગે ભિન્ન ભિન્ન ભાગોમાં જોઈએ તો વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ પચીસ કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકામાં દ્વારકાના ભાગો છે ત્યાં પવનની ગતિ વધારે રહેશે. જૂનાગઢના ભાગમાં પવનની ગતિ ઓછી રહેશે. રાજકોટના ભાગોમાં પંદર કિલોમીટરથી થોડીક વધુ પ્રતિ કલાકે પવનની ઝડપ રહેવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં દસથી બાર કિલોમીટરની પ્રતિ ઝડપે પવનની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ દસ કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે.
અમદાવાદ.
અને ગસ્ટિંગ પવન અંગે જોઈએ તો સવારે લગભગ આંચકાનો પવન મધ્ય ગુજરાતના ભાગોમાં જોઈએ અમદાવાદ વગેરે તો તેર કિલોમીટર, બપોરના ભાગમાં જોઈએ તો વીસથી ત્રેવીસ કિલોમીટર અને સાંજે અઢાર કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પંદરમી જાન્યુઆરીએ પવનની ગતિ બહુ ધીમી ધીમી રહેશે અને કેટલાક ભાગોમાં બે કિલો બેથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા રહેશે. ગસ્ટિંગ પંદર કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા છે.
પતંગબાજોને સાનુકૂળ પવન રહેશે કે થોડા નિરાશ હશે?
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.